રાજકોટના સાંઢીયા પુલ પાસે ડાયવર્ઝન માટે જમીન આપવા માટે હવે રાજવી પરિવારે તૈયારી દાખવી છે. rajkot મહાનગરપાલિકાને પત્ર પાઠવીને મંદિરની જમીન હંગામી ધોરણે આપવા જણાવ્યું છે. સાથે જ 700 ચોરસ મીટર જમીન ભાડું વસૂલીને ડાયવર્ઝન માટે આપવા માટેની શરત રાખવામાં આવી છે. લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટ નીચે જમીન લેવાની કાર્યવાહી હાથ ધરતા રાજકોટના રાજવી પરિવાર દ્વારા સાંઢીયા પુલ પાસે ડાયવર્ઝન માટેની મંદિરની જમીન આપવા માટે તૈયારી બતાવાઈ અને આ માટે મહાનગરપાલિકાને લેખિત પત્ર પણ મોકલ્યાની વિગતો સામે આવી રહી છે.
કોઈ જ વિઘ્ન નથી. rajkot મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા અને બાંધકામ શાખા દ્વારા એ પ્રક્રિયા અમે આખી પૂરી કરવા જઈ રહ્યા છીએ અને આપના દ્વારા રાજકોટના રાજવી પરિવારનો પણ અમે લોકો આભાર માનીએ છીએ કે જે ટ્રસ્ટની જે જગ્યા હતી એ જગ્યા સોંપવા પણ અમારા ધ્યાનમાં આવ્યું છે, ત્યાં સુધી અમને તૈયાર છે, તો એમનો પણ અમે આભાર માનીએ છીએ. એ ટેકનિકલ રૂટિન જે પ્રક્રિયા છે, જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટ મુજબની જે કોઈ પણ પ્રક્રિયા હોય, જ્યારે બ્રિજ બનતા હોય, જ્યારે રોડ મોટા બનતા હોય, ત્યારે લાઇન ઓફ પબ્લિક સ્ટ્રીટ હેઠળ નાની મોટી નોટિસો જાતી હોય છે. કારણ કે વ્યક્તિ ત્યાં બાજુમાં કોઈ પણ ટ્રસ્ટની જગ્યા અથવા પ્રાઇવેટ જગ્યા હોય તો એમનું ડિમોલેશન કરવાનું હોય, એટલે એ નાની મોટી ટેકનિકલ નોટિસો અમે આપતા હોય છે. પરંતુ રાજવી પરિવારે અમને સહકાર આપ્યો એ બદલ પણ આભાર માનું છું.
700 ચોરસ મીટરનું ક્યાંક તે ભાડું વસૂલ છે એ પ્રકારની ક્યાંક વાત તો ઉલ્લેખિત છે, શું કહેશો?
એટલે એમના દ્વારા ઉલ્લેખ થયો છે અને ટીપી શાખા અને બાંધકામ શાખા દ્વારા રાજવી પરિવાર સાથે નેગોશિયેબલ અમે ચાલુ કરી રહ્યા છીએ.
એટલે કઈ પ્રકારનો એ લોકો ઉલ્લેખ કર્યો છે?
એ ટેકનિકલી છે, એ રિલીઝ નથી થઈ શકતો. પત્ર વ્યવહાર છે એ નથી કહી શકાતો આપને.
ખાસ કરીને કેટલો સમયમાં ટેન્ડર પ્રક્રિયા થશે અને ક્યાં સુધીમાં કામ શરૂ થશે?
ટૂંક જ સમયની અંદર, થોડાક સમયની અંદર જામનગર રોડનો સાંઢિયા બ્રિજની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થશે અને સ્ટેન્ડિંગમાં એ આવીને મંજૂર થશે કામ અને કામ શરૂ કરશે.